આ બોલો, આ તો નવો ધંધો ચાલુ કર્યો તાણી. રોજ રોજ શું આ ક્ષેત્રોમાં બેત્રોમાં મજૂરી કરવી તાણી. આ તો ડુંગળી ને બટાકો ને તરબૂચ, ઓહોહો. લઈ લો તમે તાર લઈ લો શાકભાજી. એ બટાકો, ડુંગળી, એ તરબૂચ તાણી ગરાક ગરાક. આ શું ખાલી આમ ચાલુ કરીને હેડ્યા અને ઠેકોડા થઈને ઉભા રહ્યા અને ગરાક આવ્યું એટલે આલ્યું એટલે વાર્તા પતી ગઈ. અને આ મજૂરીમાં તો પાવડો લઈને સવારે પહોંચ્યા હોય અને આખો દાડો પાવડા કુટ્યા મરી જવાનું. અને આમાં તો લ્યો ભાઈ પત્તા ડુંગળી બટાણા 30 રૂપિયા બસ આટલું. આ ધંધો જ કરાય, મજૂરી તો કરાય જ નહીં. ડુંગળી બટાકો તરબૂચ એ લઈ લ્યો. ઓ નાના બોન મોટો બોન, ડુંગળી બટાકો આવ્યો છે, તરબૂચ છે અંગાથી લાવ્યો છે પાછો લઈ લેજો. તાણી જો તાના વેપાર કરવો છો વેપાર. મારું બેટું આ સકડાના પેલી પાઇપ મારું ઓછું પેલું આવ્યું ટેમ્પા વાળું તે સીધું અડાડી ત્યાં પાઇપ તોડી નાખી. ના ના લ્યો, આ બિલ્ડિંગ નું બિલ્ડિંગ ના ખર્ચા પાછા નહીં. એ હેડજો, એ લાયો લાયો આ તાણી આવે એમ લાગતું નહીં. એ ડુંગળી બટાકો તરબૂચ લઈ લો. ઓહો, બોલો બોલો બોલો, ડુંગળી લાયો બટાકો અંગાથી તરબૂચ. ઉઠાવો તમે તાર ભાવ તો જે તારે ડુંગળી બટાકાના 50 રૂપિયા કિલો.
શું ભાવ છે ભાવ? શું ચાલે? હું તો એટલે 20 રૂપિયા કિલો જ બોલ આવ્યો છું.
તાન એ હોય જ ના. ક્યાં ના
આ કાલે જ લાવ્યો છું હું.
ઓ લઈ દો કેટલા આલજો, 40 10 ઓછા કરજો.
ના ના ના, 20 રૂપિયા કાકો છે બેટા, 10 રૂપિયા
તરબૂચ તરબૂચ જોવો પડે નહીં, આપીને ખો ખાલી એક તો.
આ 10 10 રૂપિયાનો મોટો છે.
હા 10 રૂપિયા ના હોય, 10 રૂપિયા નો હોતો હશી તો તાણી. લેવડો લઈ લ્યો લઈ લ્યો ભાઈ, ખાલી ભાવ ના હતા રે તાણી. ખોટું મગજ કાધું મારું. એ બટાકો તરબૂચ
યા તું તો આવ્યો તું.
આ જુઓ કે ધંધો ચાલુ કર્યો છે. તમાર જેવી પબ્લિક ગામમાં જાય ના લેવા એટલા સકરો ઘેર આવવા માંડ્યો, ઘેર કરવાનું તાણી.
હા હા, ડુંગળી બટાકા.
બોલો તો બટાકો મસ્ત સરસ લાવ્યો છું. તરબૂચ છે પાછું તરબૂચ લઈ લ્યો લઈ લ્યો, ડુંગળી તરબૂચ.
આ તળબૂચ તો છે તડકાનો.
તો તવાઈ કાકા તમે માલ તો જુઓ, આ જુઓ માલ તો
યા જો આ જો કવા પડ્યા છે.
જો કવા એ કવા નહીં, એ તો એવું તો રહેવાનું તાણી.
હવે ગોમમાં જવા દે ને, કોણ ખાતા હો ઠંડો હેમ થઈને આવું ગોમમાંથી. યાર પેલા વેચાય છે, જવા દે કણ જ.
લાગતું નહીં તારી. પેલા કાકો હાલ એક લઈને ગયા ત્યાં મોકલો મોકલો તો મારો હવે ધંધો તાણી. એ ડુંગળી તરબૂચ.
કાકા શું વેચો?
બોલ છોકરા બોલ. તરબૂચ છે, ડુંગળી બટાકો છે. બોલ બોલ, ખાલી તારા જોવો છે શું?
હા, તરબૂચ લેવું.
તરબૂચ લેવું છે? કેટલું જોવો છે કે કિલો, 2 કિલો, 5 કિલો, 10 કિલો? 5 તરબૂચ આવતું છે.
આ બધું પડ્યું છે.
હેડ હેડ સોની મોની હેડ નીકળવાથી પાણી કરવા આવ્યો છે.
તમે ચો ધંધો કરો, મુએ જોઉં.
યા બા સુન પાછો સો પડશે. આ છોકરા, વાય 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 તાણી વભાડ.
શું બોલો?
ભંગાર છે ઘેર?
ઓય ગણો.
આ તાર લેતા તરત ચાલુ જા.
ભંગાર હાટે?
હા ચાલુ.
હારું.
ભંગાર લઈએ છીએ આપણે.
હા.
જા આ જલ્દી, અને બીજા કોઈ લેવું તો મોકલ પાછો.
એ હારું.
હા જલ્દી. તાની ભંગારમાં સાઈડમાં પૈસા તારા મારે તો બધું થઈ ગયું. ઓ રે એ ડુંગળી બટાકો તરબૂચ. ચાલો પૈસા પૈસા લાયા છો? પૈસા નહીં લાયા, તરબૂચ ખાવા છે. જો બે બે ત્રણ એક એક બટાકો લઈને ગયા તો તાણી તાર.
આ પેલો કંટાળો હું વેચવા આવ્યો છે.
આ ડુંગળી બટાકો તરબૂચ.
આ કોક વેચવા આવ્યો છે, જવા દે કઈ હા.
ઓ <laughs> કાકો આયા. બોલો કાકા.
યાર થોડું તો પાડા યાર, હવે તે ધંધો થાય છે.
ભાઈ કઈ નો
આની છે.
કોઈ જ ગામમાં નહીં. શું જો બોલો?
હે?
હું જોવા તરબૂચ જોવા કા ડુંગળી બટાકો?
હે?
યાર મગજ શું કામ ખો છો ખોટું? અલ્યા અલ્યા ઓહો હો હો, ભંગારે લઈએ છીએ, ભંગાર લઈએ છીએ, ભંગારો ઘેરથી લેતા આવો.
હે?
ભંગાર લઈએ છીએ.
આ બેરો લેવા.
કોણ?
હા, ઓય
આ બેરો છે? વાપરતા નહીં કઈ ના કોઈ સી લેવા.
આ તો પણ નહીં વાપરતા.
નીકળો ભાઈ. હે પૈસા લાવો યાર.
પાણી ના હાલો. આ એકી ડુંગળી ભોળી નાખ્યો તારી.
યાર.
ભંગાર હાટે ચાર તરબૂચ આ હતા, આમાં એક કનુજી લઈ જાય બે બાજુ હરુપાન ના. શું કરું બોલો? હડો, આ બે તો ખાવા થાય. ઘેર.
મારા ઓછા અલ્યા ખબર પડતી નહીં લ્યા, ખબર પડતી નહીં લ્યા. એટલે હોમાં કુળ છી મારા ઓછા અઠી બાર હોમાં પડ્યા અઠી બાર લ્યા. એટલે ખબર તો અઠી બારની હતી એટલે વાત પટી. હા પછી હોમાં હો ગમે ગયો રહ્યો ભાઈ, આપણે કેટલા ટકા હો તો આપણે આપણી રીતે જીવીએ. લેડો જવા દે હો ઘેર.
ઓહો, એ વડા.
શું હે? તો હજુ બોલતો ના આવડ્યો.
અલ્યા વાઢો તો વાઢો જ કહું કે લ્યા, તને હું કહું તાર બીજું?
નોમ નહીં આવડતું.
લ્યા ભાઈ તો ભાઈ કોઈ તું મારો નહીં કોઈ નામ લઈને બોલાવું તને.
હા, શું તું કહો?
લ્યા કોણ તો જતો?
આ તડબૂચ લેવા જતો.
ઓહો, અલ્યા તડકો તો જબર પડે હો. અંદરથી લાગુ.
આટલો આ પૈસા વાળા ત્યાંથી લાવ્યો છું.
અલ્યા પણ હવે એ વિસા હવે એ હું કઈ જાય, મારે ઘેર જવું હોય અને ઘેર કોઈને એક તરબૂચ લાહે
ના ના, મારે જોવી પડે.
તો એટલે ખબર નહીં પડતી. લે મોટા હોય એટલે હાલ ઉપર માગી તો.
હું લાવ્યો છું મારા ખાવા હારું.
હા, એ તો દેખાવ કે
ના, તમે લઈ આવો તો. અહીં રહ્યો તો પેલા ઊભો તો સકડા વાળો.
એટલે એ હું ના જવું એમાં એ ખોટો માં ઝઘડો થઈ જાય, એના કરતા તું હાલ લે ભાઈ મને.
હું નહીં આલું, તમે તાર લઈ આવો તો.
એટલે તને તારા બાપે સંસ્કાર નહીં આલ્યા કે ભાઈ આપણું કોઈ ખાવું તો હાલવું પડે માગે તો.
ખાવાના આલો, હું નહીં આલું તો. ખાવા તો ઘેર જઈને ખાઈ આવો, આ નહીં આલું તડબૂચ.
અલ્યા ત્યાં મારો વૈસો તરબૂચ આવ્યો ને મારે તો પૈસા નહીં, ખાવું તો પડશે કરી. ભાઈ હોય ને
હા,
એક કામ કર ને, તું ઘેર જા.
તમે છોડજો પેલા.
અલ્યા સોનું મોનું જામ ભાઈ હાલતું હતો હાલ, નકર રવા દે, ના પાડ દે યાર, ખબર નહીં પડતી યાર.
આ જો તમે ખાવું હોય ને તો લઈ આવો તો.
હા તે અમે તો લાવી દેવા, અમે તો ગમે કોઈ ના નહીં, બધા હાલી દે ફટફટ. હાલ વાત કરી છે તે
એમ કહો પૈસા આવે.
પૈસા તો જોવાનું લે, મારા જોડે હોય કે ના હોય તું જાન લે, તાર મગજ ખા જાન લે યાર.
નેટ 20 80 પીના આવ્યા છો.
એટલે જાન લે, હમણાં ખોટું હમણાં માર ખાઈ લે હમણાં હાલ હમણાં.
હા, તમે જો હેડો.
હેડ હેડ કર તું.
હો.
મારો છે મને ક્યાં કે ખાવું તો લઈ આવો. એટલે તને જો ખબર એટલે ગામમાં મને કોણ ના પાડે કે આ જો એ વેચાળો એ ઉભો રે તાન તું એ ઉભો રે, હેડ ઈથી જ લાવી દઉં છું ખાવું.
આ પાછું છકડો પાછો છકડો બંધ કરાય. ના ના, છકડો ક્યાં ડોકો પાડે પાછો? ઓહો હો હો હો, ગરાક આવ્યું ગરાક. બોલો કાકા.
અલ્યા કાકો હું અલ્યા ભાઈ ક્યાં યાર, ભાઈ કાકો યાર, આઈ કાકો લાગુ તને યાર.
હા ભાઈ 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 ભાઈ, બોલો ખાલી બોલો.
અલ્યા તો
સી બટા ડોસા અંગારે લીએ
દેખાય એટલે ભંગારનો ધંધો કરો તું, ધંધો પેલા કે યાર એવું ના ના કોઈ નહીં.
બધોય બધો. આવ હે
અને પહેલી વાર મારા
બાજુ લેવાનો છું યાર.
એવું છે એમ એટલે કનો આ તો
તારા વળી કને હોય.
અલ્યા ગોમ બી ધંધો પેલા તો પૂછવા આવી, ધંધો કરવા ગમો આવીએ કે ના આવીએ?
હા, આ તો
અને તું ગમો કરવા આવી જોઈએ યાર, તો આવતી અમારા પાર્કમાં તું યાર આ વચ્ચે ગાડીઓ લઈને ફરતો, થોડી શરમ.
ના તો આવે છે.
આ શરમ વગરના માણસો ગામમાં તો હું કહું ભાઈ,
તમારો એક ટક નહીં.
ના ના, એ તો કહું વાંધો નહીં. હવે પાછો કોઈ આવતો રહો ગામમાં.
શું પૈસા પૈસા લાવો યાર. તરબૂચ ઇમની ઇમની નહીં કોઈ ધંધો કરવાનો.
ઓ એટલે મારા ગામમાં પૈસા માજી એટલે ધંધો કરવાનો ભાઈ તાર
ના ના, આ નહીં ધરમ ખોલી. જો કાકા, તમે પીધેલો અને પીધેલો.
નહીં, કા નહીં, પેલા કાકા નહીં, હા કહેવાનું બરોબર.
હા ભાઈ ભાઈ,
આ તો આ યાર તરબૂચ ચાલી જાય યાર. છોકરા જોઈને બિચારા છોકરા યાર યાર તો આ આબુ ને આમાં પૂછી હો આવજે.
ઓહો હો, ગામમાં નહીં કોઈ પૈસા ભાઈ, એક નોટ ભાળી છે ઉપરથી 200 નું તો પૈસા લઈ ગયા. પૈસા આવ્યો ને પાછો ગરમી કરીને તરબૂચ લઈ ગયો. એ લાય સોની મોની લાય તરબૂચ લાય, તરબૂચ લાય. ખસ ખસ લાલ પાણી મય મય પાણી ના હળી તો બળી જાય તાની.
એ ઓય ઓય, એટલે તું ધક્કુ કરના મારી લે, ખબર નહીં પડતી તને?
તારો પગ ટકતો નહીં, હું તને ધક્કુ મેલું લ્યા.
એટલે ખબર નહીં પડતી લે, ખબર પડતી તને?
હા છોડ. માપમાં
તરબૂચ લાવી
સાઈડમાં તરબૂચ લેવું હોય તો. ના ના ભાઈ, કુ વાગ છે
ખબર છે ને પછી ખબર છે આખા આઠી કોઈ લેતું નહીં, ખબર હે ને?
ભાઈ, મારી તકલીફ ને યાર.
તો તું ધક્કો બહારનો
ધક્કો તો છે છે ચલો ની યાર.
તરબૂચ લાય,
તરબૂચ આલુ તક ચક્કુ મેલ. આલુ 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 લ્યો,
તરબૂચ લાય ભાઈ, હાલ પહેરાઈ દઈએ, ખબર નહીં પડતી લે, તરબૂચ લાય. આ તો પેલા લીધું હતું,
તકુ મેલ લ્યો, તકુ મેલ લ્યો. ના ના, લ્યો લ્યો લ્યો.
પહેરાઈ દઉં, પહેરાઈ દઉં.
હા ના ના નહીં ના, લ્યો
આ એટલે શું થાય બેન
કાકા, ના હોય એક જ. લ્યો, આલ દો બધું કે બધી કેરેટ આલ દો, કેરેટ આલ દો, માથા કરાવ.
ઉપર બધા ના બોલ. અઠીબાની હતી તો વાત પટી ને કર.
વાગી જા વાગી જા. હા બસ બસ.
અને હવે આવતો ના આ ગમો હો.
ઓહો હો હો,
એડવાન્સ કર
જાઉં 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 હો.
ને કર વાત હતી. ખબર તો એટલે આખા ગામમાં અઠીબા નામ કોઈ લેતું નહીં, લેતું આવ્યો પાછો બહારનો થઈ ગયા.
તાણી કોમ શકશું છે વાતો તાણી. નાના પોતાનો ધંધો થયો છે નિમો તો બધા દાદાગીરીઓ કરી કરી પૈસા લઈ ગયા. નાના પૈસા પૈસા તો લઈ ગયા છે મારા ઓછા, તરબૂચો લઈ ગયા. અરે ઓછા આવા ગામમાં ના ભાઈ. બાપડો કહેતો કે કાકા તમે ખોટા ગામમાં આયા. ના કોઈ ના રહેવાય એમ. ના ના, ધંધો ના કરો.
આ મારું VK kakoshiyaa. હા.